ઢીંગા હળો, હમણાં ગોમડા ગોમડા ગોદરે જઈને બેહીએ,
હા. હા.
ફરતા આવીએ, ઓટો બોટો મારતા આવીએ.
હા.
એ વાત ખરી.
હવે તો કેટલું મસ્ત ઉગ્યું હે તો.
સારું કરતા નહીં સરપંચ, તો ગ્રાન્ટો ખા ખા કરે છે ને મજા કરે છે.
ના અમરાજી,
એમ.
હા હા, આવો સરપંચ.
હા,
રામ રામ.
આ
રામ રામ.
હા શિવાજી,
કોણ છે?
હા, સરપંચ છે.
આ તમારા સરપંચ છે એમ?
ઓય, હા, ગ્રાન્ટો ખાવા ઊંચા આવે તાર કામ કરે છે.
એટલે આવા સરપંચ આ તમારા ગામની અંદર રોડ લાયા નથી.
કશું રોડે નહીં ના, કશું લાયા નહીં. ચમ સરપંચ રાતના નીકળ્યા છો?
લા તો તમારા એરિયામાં તો લાઇટ નો
અલા મારે આ બાજુના ગામમાં રોડનું કામ ચાલુ છે.
એવું એમ? અંદર અમારે ચાર રોડ બનાવેલ છે.
તમે વોટ આલ્યો હો મને, તમે રોડ બનાવીએ કો
ચમ ચાર આમ કને અમે કને વોટ આલે તાર?
લા વોટ હલ્યા વગર તમે આયા છો?
તો.
લા વોટ હલ્યા વગર તમે ચોથી આયા?
અરે અમારે તો આ બાજુના ગામ વાળા વોટ આલ્યો, તમારે એકે વોટ મારામાં પડ્યો નહીં.
એવું એમ? એ તો સરપંચ આવ્યા પછી એવું કોઈ ના હોય, બધાનું કામ કરવું પડે.
અલા અલા અમરાજી, અલા શું કે તો તમે વોટ નહીં આલે હું?
હા, વોટ આલે છે પણ આ તો જૂઠું બોલે છે. સરપંચ થઈ ગયા ને એટલે હવે શું કહેવાનું?
આ સરપંચ થઈ એટલે હું કશું કહી નાખો તમે તો તમારા એરિયા અંદર લાઈટો નખાવી પડે કે ના નખાવી પડે?
હા હા, બધું નખાવ, કશું નહીં, બસ ગ્રાન્ટો ખાવામાં સમજ્યા છે, બીજું કોઈ સમજ્યા જ નહીં.
આ તો ગાંઠો ખાવા વાળા સરપંચ હતા તો શું લે બને સરપંચો?
હવે આ તો લાયા ના લાયા થાય, ભૂલ થઈ ગઈ.
કોઈ ખારો માણસ ના લાવો.
આરા મને લાભ, પણ સરપંચ આ ગામમાં ઉભા રહ્યા ને બધાને હોય ને વોટ આલે કે કોમ કરશે, પણ આ તો કશું કોમ કરતા નહીં.
ના તમારે તો થોડુંક તો કોમ તો બતાવવું પડે કે નહીં?
અલા બાજુના ગામમાં જઈને ખાલી બોલાવો, આપણા આપણા નામની તો વાહ વાહ છે,
અહીંયા
તમારા ગામનું વાહ વાહ હોય પણ હા તમારા આ એરિયાનું તો કોક કરવું પડે કે ના કરવું પડે? રોડનું બોર્ડનું
પણ આ એરિયાના માણસો જેવા છે તેમાં હું સરપંચ શું કરે કો?
સરપંચ શું કરે? સરપંચ ના કરે, કરી આલવું પડે.
અલા આ એરિયાના માણસો તમે ઓળખતા નહીં.
શિવાજી એને કોમ કર્યું, પણ જેવું ખબર છે કે ઘેર જમીઓ લીધી ને બંગલા બનાવ્યા ને બધું કોમ કર્યું અને ગામનું કશું કોમ કર્યું નહીં.
હા પણ સાચી વાત છે તમારી. તો આ લોકો અંદરથી વોટ કોઈ નહીં આલે હોય તો પછી પછી તમારે
હા, વોટ તો હાલે, પણ આ તો સરપંચમાં આવી ગયા એટલે જૂઠું બોલે છે.
હા તમે વોટ નહીં આલ્યા હોય
અમે તો વોટ હાલ્યા હતા, અમે તો અહીંયા ભેળા ફરી ફરી થવાનું વેચતા હતા.
એટલે તો પણ જૂઠું ના બોલતા હોય ને.
હજી તમને અત્યારે વસ્તીની ખબર નહીં. આપણા આપણા ભેગું ફરતો હોય ને તો ચિયા ટાઈમે પત્તું ફેરી જાય ને ખબર એ ના પડે.
અલા વસ્તી તો યાર. હા હા તો વાત સાચી હે.
આ તો હવે સરપંચમાં લાયા એટલે હોમો પડ્યા છે કો.
નકર આ બાજુના ગામમાં જઈને જોયા તમે ખાલી લાટન બાટન બધું ટકા ધામ છે.
ચકા ઝૂમ બનાવી દે એમ તો આ તો કોઈ કરતા તો બાજુ ગામવાળા તો વોટ આલે જ ને પછી.
તો તો પછી
સારું, પણ હલકે ફેર આવજો, ખબર પડે કેવા તમે સરપંચમાં આવો છો.
એ તો હવે એવું ના હોય કે હાલ તમે તમે હવે એવું બોલો, પણ એ તો એમને નસીબ હવે
નસીબ કોઈ ના હોય તો નસીબ
હા
જેવું કામ કર્યું હોય એમને વોટ મળે.
શું કોમ હોય? હા, પણ જોવો છો તમે આ કોમ કર્યું લાગે છે તો બધું કશું કોમ
મારે
તમે વોટ નહીં આલે તો તમારે તમારે કોઈ વાર પેલું ના કરવા આવે,
કર્યું નહીં.
તો ભાઈ ચોય લાટન બાટો આવે કો.
ના જ આવે ને.
અમે તો કહો અહીંયાના વોટે આલે તો બધું ભેળા રહીને કહો સરપંચમાં કોમ કરાય તો, પણ આ તો હવે ખરી ગયા સરપંચ બન્યા એટલે.
આ તમારે ટીંગુ અરે એમ ટીંગુ ટીંગુ ભાઈ છે ને?
હવે અમારા ટીંગુ છે.
એ ટીંગુજી, તમે આ હમણાં અંગા ફરો છો?
હા હા
એ કે હતી ગ્રાન્ટ ખાધી કે નહીં?
હા,
હા,
એટલે ગાંઠ બાંઠ મળે છે કે ચોખા વાપરો છો? રોડમાં વાપરો છો?
અમે તો બધું જ વાપરો.
દૂધ વાપરો છો?
શું વાપરો તમે? ગાંઠો આ ગાંઠો આવે છે સરકારી, તમે શું વાપરો? રોડમાં
હા,
રોડ બનાવો છો
હવે રોડે બનાવવા મંગાઈ બનાવ.
હા, જો હું જો શિવાજી મેં કહેતો હતો ને કે આસુ બોલે તો જો કીધું કે બંગલા બનાવશે એમ.
એમ? એટલે એ તો એમ કે છે રોડ બનાવો છે ને બંગલા બનિયાલા છો.
હા, આ તો તારે આવું છે.
એ તો ખાવાની તાકાત હોવી જોઈએ, એમને ખવાય?
આ તો સરપંચ, આ તો સરપંચ ભેળા
શું કેવું?
હા,
હા, ગ્રાન્ડ પાસ પાસ કરવાની તાકાત હોવી જોઈએ અને ખાવાની તાકાત હોવી જોઈએ, એમને થોડું ખવાય.
ખાવાના પૂરા છે.
આ વાત સાચી છે.
એ વાત ખરી. એ તો
તો
નક્કર મેં ઘઉં ઘઉં
પણ આપણે
અમરાજી, તો તમે એવું જૂઠું બોલો તો તમે વોટ નહીં આલ્યો તો તમે કહો ને,
મજૂરી આલો.
પણ ભેળા ને ભેળા રહ્યા વોટ નહીં આલ્યા હોય એવું કેવું બને કહો?
તો તમે આલ્યો હશે તો બીજા કોઈને નહીં આલ્યો હોય.
હવે અમે તો બધાને કહીએ ભાઈ આ સરપંચ આવ્યા છે.
એક વોટથી તો શું થાય?
હા, એ તો કહું તારે એક વોટથી કોઈ દાડા વળે
એક વોટથી કોઈ દાડા ના વળે.
તો.
એ તો સરપંચમાં આવ્યા પછી એવું ના હોય કે ઓનું કામ કરવું ઓનું ના કામ કરવું, બધાનું કામ કરવું પડે.
પણ તો સરપંચમાં આયા, પણ તમારો વોટ એક પડ્યું હોય તો શું કરાય?
હા શિવાજી, હાડો તો હું બતાવું છું આ બાજુ જો કશું રોડ કે લાવ્યો છે કે આ ગુડા ગુડા અમારે ખાડા પડ્યા, હેડતા જતા તો હેઠા પડે એવો છે.
હા, ચાલો બતાવજો હેડજો.
આ જો બધા જો ખાડા
હેડો તાર.
લો સરપંચ હેડો.
હા, હેડો.
અલા મંદિર મંદિર સરસ બનાવેલું હોય અલ્યા. હા,
આ જો આ જો જેવડા મોટા મોટા ખાડા પડ્યા છે આ બાજુ જો તમે. આ જો
અલા ખાડા તો છે અલ્યા.
એ તો ભૂંડું આરોટી ગયો છે લ્યા.
અલા વાત આજે ભૂંડું આવડું તો આવડો મોટો ખાડો પડશે ભૂંડું
ભૂંડરું આવડો મોટો ખાડો પડતો છે.
તો તારે હું અરે ભૂંડડા તો ચીવા હોય હે.
આ તો જો સરપંચમાં આ ચો
એમ.
અલા ખેતરમાં બધું રમણ ભમણ કરી દે હે ને.
બોના બતાવે છે.
હા, વાત સાચી છે. તમે તો ફરે છે ભૂંડડા.
તો
જો ખાડા જોઈએ જોઈ
આ જો બધા ખાડા પાડ્યા જો
બધા ખાડા રોડ ને બની આલે એમ.
રોડ ગતું બનાવે જ નહીં ને.
ના, તો બનાવવા પડે તમારે રોડ બોર્ડ બની આલો ને તા કે કરીને તાણે.
હારે હેડો તારે બનાવી આલું હાલી ફેર, બીજું શું કરીએ તારે?
હારું, હેલી પર તમે ફેર આવો ને જરા તો બની આલજો અમને રોડ.
તમારું મોન રાખીએ તારે, બીજું શું?
મારું મન નાખે તો કરી આલજો તાણે હવે.
આના લાઇટો ને બાઇટો નખાવા દો કહો થોડુંક સારું લાગે.
એ હારું હેડો તાર. અરે હાલે ફેર મને વોટ આલજો, તમારા રોડે બની જાય ને લાઈટો આવી જાય.
હા હા, તમારું વોટ પાકા હાલવાના છે એવું એમ ને?
હાવ રે
હું ગવલા વધારે આવી જા.
હા, રોડો તાર
હાવ
હળો તાણે આપણે.
હાડો તાર આ બધું.
તમારા લીલા લહેર થઈ જાય.
હો, હળો અમે તો જઈએ.
એવું લાગશે તમે તો એવું લાગશે હવે સિટી વેજા.
હા, એમ એવું બની આલશો ને?
હા, એવું કોના. હા,
જો અમરાજી, સિટી મેડે એવું બની આલશે તમને.
હા હા, એવું જોવે તાર.
તમે તો એવું લાગશે તમે બંગલાઓ રહો, બંગલાઓ.
એવું લાગશે એમ ને?
હા, એવો બની આલી.
હા સરપંચ, હમણાં બેહો.
ના, જો અમરાજી તમે કે.
અલા મારા પાસે ચો બેહવાનો ટાઈમ છે?
ચમ ચો જ આવું છે?
અલા મારે પેલું કોમ ચાલે છે, ઓટો મારવા જવું પડશે.
એવું એમ?
તમે બેહો.
ઓટો મારવા જવું છે, ગ્રાન્ટ ખાવા જવું છે?
હવે ગ્રાન્ટ ને બાન્ટ બધું ખાવી જ પડે તારે, ચો એમને એમ ખવાય કો.
એવું એમ?
હા
તમે તારે બેહો અમરાજી, શિવાજી, હું જઉં તારે.
હા,
લે હેડો.
હા, રડો જો તાર સરપંચ.
હા,
એ આવજો સરપંચ.
આવજો તાન.
એ હા આવજો.
તમે તો એવું લાગશે બંગલા બેઠા હો.
એમ હેડો શિવાજી, આપણે જવું છે કે બેહવું છે?
હા, મારે તો બેહવાનું છે, તમારે જવું જો તમે એ તાણે.
હા, એવું એમ?
ઓવે,
હા, તો તમે બેહો તા હું જાઉં.
મારે એક ભાઈબંધ આવે છે એટલે બેહવાનું છે.
એવું એમ ને? હાર, તમે બેહો તા, રડો હું જાઉં તાર.
ઓવે, એ હા, તમે જો
એ હાર.
જો કે રોડ જો સોસાયટીમાં કોઈને શેરીમાં રોડ જોવે છે.
આ મારું પાંચસો પાટણ. હા.